અદભાઈ, શું કરી રહ્યા તમે?
અમે લેસન કરી રહ્યા.
લેસન? હં. આજ શું વાર છે?
આજ વાર
શું વાર છે આજ?
શુક્રવાર હશે.
શુક્રવાર નથી, ગુરુવાર છે. તારીખ?
તારીખ 2025.
હા.
અને
2025 તો ઠીક છે, તારીખ શું છે?
16.
16, મહિનો?
મહિનો 7.
7.
8.
8 નથી.
8 જ છે.
7 છે.
8 નથી.
16/7/2025 અને ગુરુવાર. જય માતાજી મિત્રો મારા બધાય. અમારા આદુભાઈના નવા નવા બ્લોગ આવી રહ્યા છે, તો બધા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ આપજો એવી વિનંતી સાથે જય માતાજી.